પાટણના ભદ્રા વિસ્તારમાં આવેલી ગજાનનવાડી ખાતે 148માં ગણેશ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. આ મહોત્સવની શરૂઆત લોકમાન્ય તિલકના સમયથી થઈ હતી. એશિયાનો સૌથી પ્રાચીન આ ગણેશ મહોત્સવ મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ઉજવવામાં આવે છે. અનંત દેવધરના નિવાસ સ્થાનેથી શ્રીજીની પાલખી યાત્રા નીકળી હતી. આ યાત્રા ઝીણીપોળ વિસ્તારમાં ફરીને ગજાનંદવાડી ખાતે પૂર્ણ થઈ હતી. મહારાષ્ટ્રીયન મહિલાઓ અને ભક્તોએ શ્રીજીની મૂર્તિનું વિધિવત સ્વાગત કર્યું હતું. બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે મૂર્તિની સ્થાપના કરાવી હતી. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં આજથી 2 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જેને પગલે આજે છોટાઉદેપુર, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સેવન્થ ડે સ્કૂલમાં એક અઠવાડિયા બાદ સોમવારથી શિક્ષણ કાર્ય ઓનલાઈન શરૂ કરવામાં આવ્યું હતું. ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. ડીઈઓ કચેરીના 4 અધિકારીઓને સ્કૂલમાં ડેપ્યુટ કરવામાં આવ્યા છે, જેથી જે વાલીઓ સ્કૂલમાંથી પ્રવેશ રદ કરીને અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હશે તેમને ટીમ દ્વારા મદદ કરવામાં આવશે. મંગળવારે પ્રથમ દિવસે ડીઈઓની ટીમને 70થી વધુ વાલીઓ પ્રવેશ રદ કરીને અન્ય સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે મળ્યા હતા. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર 25 ઓગસ્ટની રાત્રે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવતા ભારે તણાવ સર્જાયો હતો. આ ઘટનાએ શહેરના શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવ્યો હતો. આ ગુનાહિત કૃત્યની જાણ થતાં જ વડોદરા શહેર પોલીસે તત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. દેશભરમાં ગણેશ ઉત્સવનો માહોલ જામ્યો છે, ત્યારે ઉલ્લાસ અને શ્રદ્ધાના આ મહાપર્વમાં ગણેશજીની સ્થાપના ઠેર ઠેર કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં એક એવા ગણેશજી છે જેમની અદ્ભુત પ્રતિમા અને ભવ્ય શણગાર સૌનું ધ્યાન ખેંચે છે. આ ગણેશજી સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલી દાળિયા શેરીમાં બિરાજમાન છે. તેમને ગુજરાતના સૌથી ધનિક ગણેશજી તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે પણ ગણેશજીનું આગમન લાખો રૂપિયાના 25 કિલો સોના ચાંદીના ઘરેણાં અને રિયલ ડાયમંડના શણગાર સાથે થયું છે, જે 10 દિવસ સુધી ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે.
બોટાદ જિલ્લાના નવા પોલીસ અધિક્ષક તરીકે આઈપીએસ ચિંતન તેરૈયાએ આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. તેઓ આ પહેલા ગાંધીનગરમાં મુખ્યમંત્રીની સુરક્ષા શાખામાં એસપી તરીકે ફરજ બજાવતા હતા. બોટાદ એસપી કચેરી ખાતે તેમના આગમન સમયે પોલીસ બેન્ડે સલામી આપી હતી. જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ ફૂલોના ગુલદસ્તા આપીને તેમનું સ્વાગત કર્યું હતું. નવનિયુક્ત એસપી તેરૈયાએ કચેરીના કોન્ફરન્સ હોલમાં જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં તેમણે અધિકારીઓ સાથે સંવાદ કર્યો હતો. અમદાવાદના સોલા વિસ્તારમાં ગણેશ ચતુર્થીની ઉજવણીનો પ્રારંભ થયો છે. સાંઈ જ્યોત રેસિડેન્સીમાં ઢોલ નગારાના તાલે ગણપતિ બપ્પાની ભવ્ય પધરામણી કરવામાં આવી. સોસાયટીના રહીશો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ચાહિલ પટેલ અને પુનિત પંચાલના નિવાસસ્થાને ગણપતિ બપ્પાની સ્થાપના કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી ધૂપ, દીપ અને નૈવેદ્ય સાથે નિયમિત આરતી અને પૂજન અર્ચન કરવામાં આવશે. સોસાયટી દ્વારા ઉત્સવ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોરબી શહેરના નેશનલ હાઈવે પર લખધીરપુરા ચોકડી પાસે વર્ષ 2020માં થયેલા ફૂટ ઓવરબ્રિજનું કામ હજુ સુધી અધૂરું છે. આ બ્રિજના પિલર્સ વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલમાં ઊભા કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવેના નિર્માણ સમયે મુખ્ય માર્ગ, સર્વિસ રોડ અને વરસાદી પાણીના નિકાલ માટે ખુલ્લી કેનાલ બનાવવામાં આવી હતી. આ કેનાલ દ્વારા ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો સરળતાથી નિકાલ થતો હતો. હવે ફૂટ ઓવરબ્રિજના પિલર્સ કેનાલમાં ઊભા કરવાથી વરસાદી પાણીનો નિકાલ અવરોધાયો છે. વરસાદ બંધ થયા પછી પણ એક સપ્તાહ સુધી પાણી ભરાયેલું રહે છે. આ સમસ્યાથી વાહન ચાલકો અને સ્થાનિક રહીશો પરેશાન થઈ રહ્યા છે. સમગ્ર રાજ્યમાં આજે શરૂ થતા ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં આવેલા ગણપતિ એક વિશેષ સ્થાન ધરાવે છે. મહેસાણા શહેરમાં ફુવારા સર્કલ પાસે આવેલા ગણપતિ મહારાજ જમણી સૂંઢવાળા છે. જો કે મોટાભાગે મંદિરોમાં ગણપતિની પ્રતિમા ડાબી સૂંઢવાળી હોય છે. આ ગણપતિને પોલીસ દ્વારા દર વર્ષે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ મહિલા પોલીસ કર્મીઓએ ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. મહેસાણા અર્બન બેંકની ખાલી પડેલી 8 ડિરેક્ટરોની બેઠકો માટે યોજાયેલી રસાકસી ભરેલી પેટા ચૂંટણીમાં વિશ્વાસ પેનલના 8 ઉમેદવારોની જીત બાદ હવે કેન્દ્રીય સહકાર રજિસ્ટ્રાર દ્વારા બેંકના ચેરમેન તરીકે ડીએમ પટેલ અને વાઇસ ચેરમેન આનંદ પટેલની વરણીની મંજૂરી આપવામાં આવી હતી. સહકારી બેન્કિંગ ક્ષેત્રે રાજ્યભરમાં અગ્રેસર અને વાર્ષિક 15,000 કરોડ જેટલું ટર્નઓવર ધરાવતી મહેસાણા મલ્ટીસ્ટેટ શેડ્યુલ અર્બન બેંકના 8 ડિરેક્ટરોની ખાલી પડેલી બેઠકની પેટા ચૂંટણી તાજેતરમાં યોજાઈ હતી, જેમાં બેંકની 58 શાખાઓમાં 150 બૂથ ઉપર શાંતિપૂર્ણ રીતે સરેરાશ 45.90% મતદાન નોંધાયું હતું.